તળાજા શહેરમાં સુવિધાસભર વિશાળ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડની તાત્કાલિક જરૂરિયાત, અલ્તાફ ચુડેસરાની માંગ. તારીખ 13 જાન્યુઆરી 2026ને મંગળવારના સાંજના 4 કલાકે વાત કરીએ તો તળાજા શહેરમાં ક્રિકેટ સહિત વિવિધ રમતગમત, આર્મી તથા પોલીસ ભરતીની તૈયારી, રનિંગ ટ્રેક અને યુવાનોના સર્વાંગી શારીરિક વિકાસ માટે સુવિધાસભર ખુલ્લા ગ્રાઉન્ડની તાત્કાલિક અલ્તાફ ચુડેસરાની માંગ. તળાજાના જાગૃત નાગરિક અને હિતેચ્છુ અલ્તાફ ચુડેસરા દ્વારા શહેર માટે એક વિશાળ અને આધુનિક સ્પોર્ટ્સ ગ્રાઉન્ડની માંગ ઉઠાવવામાં આવી છે. વર્ષોથી તળાજા શહેરમાં કોઈ પણ સરકારી અને સુવિધા સજ્જ ખુલ્લું ગ્રાઉન્ડ ઉપલબ્ધ નથી, જેને કારણે રમતપ્રેમી યુવાનોમાં ભારે નિરાશા ફેલાઈ છે. એક સમય હતો જ્યારે ખાનગી માલિકીની વાડી વિસ્તાર અને ખુલ્લા પ્લોટો ક્રિકેટ સહિત વિવિધ રમતો રમાતી હતી, તેમજ નાઇટ ટુર્નામેન્ટ જેવા રમતો ઉત્સવનું આયોજન થતું હતું. પરંતુ શહેરના ઝડપી વિકાસ સાથે આ વિસ્તારોમાં મકાન અને રોડ અને વેપારી દ્વારા બાંધકામ થતાં હાલ તળાજા શહેરમાં એક પણ ખુલ્લું મેદાન બચ્યું નથી. અલ્તાફ ચુડેસરાએ જણાવ્યું હતું કે તળાજા શહેર એક સમયે નેશનલ લેવલે ક્રિકેટમાં પોતાનો ડંકો વગાડ્યો હતો અને અહીંથી યુવાનો વિદેશમાં કાઉન્ટી ક્રિકેટ તેમજ રાષ્ટ્રીય સ્તરે રમવા જતા હતા, પરંતુ આજે રમત ગમત માટેની પૂરતી સુવિધાના અભાવે યુવાનોની પ્રતિભા દબાઈ રહી છે. તળાજા શહેરના નગરજનો અને યુવાનો વર્ષોથી તંત્ર પાસે સુવિધાસભર સરકારી ગ્રાઉન્ડની રાહ જોઈ રહ્યા છે અને હાલના સમયમાં આર્મી, પોલીસ અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે શારીરિક અને તૈયારી જરૂરી બની છે, ત્યારે તળાજા શહેરને તાત્કાલિક એક વિશાળ અને આધુનિક સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ મળવું અતિ આવશ્યક છે.